નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકા આદિવાસી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. આજે વિશ્વ આદિવાસી દિવસની ઠેરઠેર ઉજવણી કરવામાં આવી છે. જંબુસર શહેર અને તાલુકાના આદિવાસી સમાજના ભાઈ બહેનો જંબુસર ડેપો પાસે એકત્ર થઈ વિશ્વ આદિવાસી દિવસે સમાજ સાથે થતા અન્યાય સામે માગણીઓને લઈ ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડ પ્રમુખ વિજયસિંહ વસાવાની આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં આદિવાસી શાખાવતી મંચ શ્રવણભાઈ રાઠોડ કલાક, એનડી જીનિયસ પરિવાર ભરૂચ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સરદાર રેલી જંબુસર ડેપો ચોકડીથી રિંગ રોડ થઈ પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં મુખ્ય સાત માગણીઓ જેમાં આદિવાસી સમાજ પર પ્રશાસન દ્વારા શોષણ થાય છે, સરકારી કાર્યવાહીમાં સહકાર આપવામાં આવતો નથી, સ્થાનિક રોજગારી મળતી નથી જેને લઈ સ્થળાંતર કરવું પડે છે અને બાળકોનું શિક્ષણ છૂટી જાય છે, જેથી શિક્ષણ રહેઠાણ સાથે પૂરું પાડવું, અન્ય સમાજના લોકો દ્વારા અત્યાચાર અને ગુનાઓ બને તો જે તે પોલીસ સ્ટેશનમાં સમાજના લોકોની ફરિયાદ ધ્યાને લેવામાં આવતી નથી અને ગુનાહિત વ્યક્તિ તરીકે ઠેરવી દેવામાં આવે છે. સ્મશાનનો પ્રશ્ન છે જે પ્રશાસને જવાબદારી સ્વીકારી નિકાલ કરવો તથા આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની પ્રતિમાઓ તાલુકામાં સ્થાપિત કરવી, દરિયાકાંઠાના ગામોમાં અન્ય સમાજના લોકો નિજી સ્વાર્થનું પોષણ કરતા હોય અને આદિવાસીઓના નામ પર ઝીંગા તળાવો, મચ્છી પાલન તથા ગણોત ધારાની જમીનો આદિવાસીઓને મળતી ટોચ મર્યાદા હેઠળ જમીન ઉપર કબજો કરેલ હોય લેન્ડગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી થવી જોઈએ. આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકરો, સમાજના ભાઈ બહેનો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર.